જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
મિત્રો, સવાર પડ્યું છે અને આપણે ટ્રાયપોડ લાવ્યા છીએ વિડીયો શૂટિંગ માટે. એનું હમણાં આપણે એસેમ્બલિંગ કરવાનું છે, પછી અમે હમણાં તમને બતાવશું. તો ચાલો મિત્રો, આપણે ખોખું લેતા આવીએ જે લાવ્યા છીએ, પછી હું તમને બતાવું. જય માતાજી મિત્રો, જય માતાજી મિત્રો. જો આપણે આ લાયા છીએ ટ્રાયપોડ, બરાબર. આ વિડીયો મેકિંગ કીટ છે આપણે, જેમાં મોબાઈલ પર મોબાઈલ ભરાવીને આપણે શૂટિંગ કરી શકીએ કે ભાઈ સીન લેવો છે કે ટેક લેવો છે કે રીટેક લેવો છે, એ આમ હાથમાં ભરાઈને આપણે રાખવાનું, નાનું હાથમાં, પછી આમ આગળ જવાનું. જુઓ, લાયા છીએ આપણે. હવે તમને હું બતાવું છું. જુઓ મિત્રો, આ છે, બરાબર. આ આપણે લાયા છીએ. તો આપણે હમણાં એસેમ્બલ કરીને તમને હું બતાવું છું. મિત્રો, આ લાઇટ છે એની, જે ફ્લેશ લાઇટ કહેવામાં આવે છે. પછી આ એનું સ્ટેન્ડ છે, જે મોબાઈલમાં ભરાવાનું નીચે આવે ને એ. આ કેબલ છે મિત્રો. અને આ ઓપરેટ કરવાનું છે, માઇક છે, જેનાથી તમારો મોબાઈલ ઓપરેટ થાય. અને મિત્રો, આ જે છે ને એ સ્પીકર છે. આપણે બોલશું હલો હલો એટલે આમાંથી અવાજ આવશે, એ આ છે. અને આ મિત્રો આપણે મોબાઈલ ફિટ કરવા માટેનું છે, જેમાં મોબાઈલ આપણો ફિટ થશે અને આપણે મોબાઈલ નામ છે આમ ફેરવશું, બરાબર મિત્રો. હવે આપણે આને એસેમ્બલ કરવાનું છે. બતાવું મિત્રો તમને હું. આ એસેમ્બલ થઈ ગયું છે.
સ્પેસની જગ્યાએ જગ્યા.
આ ફ્લેશ લાઇટ છે, આ સ્પીકર છે અને અહીંયા મોબાઈલ ભરાવાનો છે. અને એક કનેક્શન આ આપ્યું, વાયર આપ્યું છે, જે એક સ્પીકરમાં લાગે માઇકમાં, અને આ બીજો મોબાઈલમાં લાગે, જે આપણે બોલીએ એ મોબાઈલમાં સંભળાય, બરાબર. એટલે આ કમ્પ્લીટ રેડી કરી નાખ્યું છે. હમણાં આપણે લાઇટ ચાલુ કરવાની છે, સેલ નાખી આ બતાવી, જોઈ લો મિત્રો. આ માઇક, લાઇટ, મોબાઈલ રાખવાની જગ્યા અને આનું સ્ટેન્ડ, બરાબર. તદુપરાંત મેં બીજું બી લીધું છે, સ્ટીક લીધી છે, આ જે આમ કરો એટલે મોટી થાય, બરાબર છે. અહીંયા મોબાઈલ ભરાવાનું છે આ રીતનું, અને આ પ્લસ લાઇટ છે જે આમ રાખવાની આપણે. આ બે વસ્તુ લીધી છે, બરાબર. તો ચલો મિત્રો, મળીએ આપણે.